ફેવિક્રીલ દ્વારા ‘ધ આર્ટ ચેપ્ટર’ એક્ઝિબિશનનું આયોજન: અમદાવાદની ગુફા ખાતે 50થી વધુ સ્થાનિક કલાકારોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આર્ટ અને ક્રાફ્ટ સોલ્યુશન્સ ક્ષેત્રે અગ્રેસર ફેવિક્રીલ દ્વારા ‘The Art Chapter: Celebrating the Local આર્ટિસ્ટ'નું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સમગ્ર ભારતમાં સ્થાનિક સર્જનાત્મક પ્રતિભાઓને સશક્ત બનાવવાનો અને તેમને પ્રોત્સાહન પૂરું પાડવાનો હતો. ફેવિક્રીલના કેટેગરી હેડ માનન ચંદરાનાએ જણાવ્યું કે, ‘ધ આર્ટ ચેપ્ટર’ એ ભારતના સ્થાનિક કલા જગતને પોષવાની ફેવિક્રીલની લાંબા ગાળાની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. આ અર્થપૂર્ણ પ્લેટફોર્મ બનાવીને અમારો હેતુ કલાકારોની ઉજવણી કરવાનો, તેમના કાર્યને વ્યાપક ઓળખ અપાવવાનો અને તેમને તે સન્માન અને આત્મવિશ્વાસ પ્રદાન કરવાનો છે જે તેઓ ખરેખર હકદાર છે. આ પ્રસંગે ભંવર ઠાકોર ડિઝાઇન સ્ટુડિયોના સ્થાપક અને પ્રમુખ ડોક્ટર ભંવર રાઠોડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મનન ચંદારાણા છે અને હું ફેવિક્રીલ, જે પીડીલાઇટની બ્રાન્ડ છે, એનો કેટેગરી હેડ છું.
આજરોજ અહીંયા એક ઇવેન્ટ રાખવામાં આવી છે, શેના અનુસંધાનમાં છે અને આશરે કેટલા લોકો જોડાયેલા છે?
હા, અમારી સાથે અમે ટીચર્સ જે જોડાયેલા હોય, જેને કહીએ છીએ અમે ફેવિક્રીલ સર્ટિફાઈડ પ્રોફેશનલ્સ, એવા આજે 50થી વધારે ટીચર્સ જે બ્રાન્ડ સાથે જોડાયેલા છે, એમનું આર્ટ આજે ડિસ્પ્લે પર મૂકવામાં આવેલું અમદાવાદની ગુફામાં over the last 6 days.
Continue, continue.
Over the last 6 days અમદાવાદની ગુફામાં આ એક્ઝિબિશન રાખવામાં આવેલું, જેમાં 65થી વધારે અલગ અલગ આર્ટ પીસીસ ડિસ્પ્લે કરવામાં આવેલા. આ બધા આર્ટ પીસીસ ઇન્ડિયન આર્ટ ફોર્મ્સને સેલિબ્રેટ કરી રહ્યા છે. આર્ટ ફોર્મ્સ લાઈક મધુબની, પિછવઈ, લિપન, ગોંદ, એવા ઘણા બધા, વારલી આર્ટ, કેરલા મ્યુરલ, એવા ઘણા બધા આર્ટ ફોર્મ.